રાત જો નાકોડા ઢહડે કેવા એ ટાંગો ઊંચો કરીને હુઈ ગયા ને મને નીંદર ન આવતી, હું શું કરું? લાઈજી પૂછડી જાગે હે, પેલા મેસેજમાં જોઈ લો તો ફોન કરું. હાય પૂછડી, લાસ્ટ સીન તો હમણાં જ છે. એ આ તારી તે જોઈ લીધો મેસેજ. હા, શું કર હો? ફોન કર. પૂછડી કહે મને તો ટકટાણા વિના ફોન કરે છે આ સોનલ. શું કરું પણ મને હવામાં અંદરથી કંઈક થાય છે, આજ નીંદર જ નથી આવતી, ગભરામણ થાય છે ઘરની. હાલો પૂછડી, જય શ્રી કૃષ્ણ. શું કરસ? જય શ્રી કૃષ્ણ. કાંઈ નહીં, બસ જો સુવાની તૈયારી કરતી હતી તા તારો મેસેજ આવ્યો. કાંઈ નહીં, અમારે બે માણાના ફોટા જોતી હતી. હા, હારું હારું, ઈ તો ઓલા મહેલમાં પડ્યા તા ઈ છે ને અસલ આવ્યા છે કાંઈ, એક નંબર ફોટા આવે છે. હા, તું કેમ હજી જાગે છે સોનલ? કાંઈ નહીં એલી, મને નીંદર જ નથી આવતી આજે, અંદરથી કંઈક થાય છે હાવ. તે પછી હું તો બેઠી, આ તો હુઈ ગયા પાડાની જેમ નાકોડા ઢહડે, કંઈક તો નીંદર એટલે મને ના આવે, કર કર ચાલુ જ હોય. શું કરે બધાને મજામાં? રેશમા ભાભી, જલપા ભાભી, તમારી લેડીઝની ટોળકી. લેડીઝની ટોળકી ની ને વાત કર એલી, હમણાં કેવું થયું, રેશમા ભાભી એના કોક હગાન્યા ગયા છે ને તે ડોહીમાં ડાકણ હતા, તે રેશમા ભાભીના છૂટા વાળ એક તો રાખી જવાનું બહુ ફેશન મારવાની ટેવ રહી કા, તે છે ને એને ડાકી લીધા ને તે હમણાં ભઠ્ઠું બરે એવો તાવ આવે છે તી. એવું થોડું હોય સોનલ, મેં હાંભળ્યું છે એલી, બાયણે બાયું વાતું કરતી હતી, એ ફેશન વાળા હતા ને તે આમ આ તાર વાળ કે હું હા તારે અસલની દેખાવડી ને એમ કરીને એને નજર નાખી દીધી, એમાં અટાણ તાવ આવે છે, પછી તો રામ જાણે. મને એટલે જ નથી નીંદર આવતી આજ. એવું કાંઈ ના હોય સોનલ, સુઈ જા. હા તે હારું હાલ હુઈ જાવ. જય શ્રી કૃષ્ણ, બધાને યાદ આપજે. હા, જય શ્રી કૃષ્ણ. કયું ની કોડા ફેરવો છે જો તો, આ ધોરું ધોતિયા જેવું હું ઉડે છે? પાછી આંખ ખોલીને જોઈ લો. આ ધોરું ધોરું ધોતિયા જેવું શું છે અમાર બારીએ? મેં તો કાંઈ હુંકવું નથી. આ હું ઉડે છે પાછું ફટફટ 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 થાય. સંજય, સંજય ઉઠો ને, આ એક ટાણે જ ના હાલે. રાતે 2 વાગે બેલ કોણ વગાડે? સંજય તમને કહું, ઉઠો ને.
હું છે પણ હુવા દે ને.
અમે જોવો ને, ધોરું ધોરું ઉડે કાંઈક, મને કેવી બીક લાગે.
ક્યાં ઉડે? કાંઈ નથી. આ ટીવી સિરિયલ જોયા રાખો ને, એમાં પછી આવું જ થાય હાંજે.
ના હતું હમણાં તો તમે આખી રીતે ગાયબ થઈ ગયું.
હુઈ જા હાલ, કાંઈ નથી બાપા, ઓહો હો.
મારા હાથ પકડીને હુવો.
હા હાલ હુઈ જા.
આ શેનો અવાજ આવે? સંજય ઉઠો ને, આમ જો કોક છે.
ઓહો, આને તો ટીટોળું મૂતરાવ્યો. કોઈ નથી કહું કે કયું નહીં.
હમણાં ભૂતના દાંત કાઢવાનો અવાજ આવતો તો કેવો? <laughs> અડધી ભૂત તો તું છો, જો તો રાક્ષસી જેવા દાંત કાઢશો. આજ બાયુમાં કઈ શેની વાતો થતી હતી તમારે?
હા, ડાકણની વાત થતી હતી, રેશમા ભાભીને તાવ આવે એવી.
હા, એના જ ઘા છે આ બધાય. પૂજા સાની મની, એવું કાંઈ ના હોય, ખોલતી નહીં આંખો હવે.
એ હા.
હે, મને મારા ઘરે મૂકી જાઓ.
જો કોકે ગ્લાસ ફોડ નાખ્યો આપણો.
પૂજા ને રાખડા આંખે પટ્ટી બાંધ દે.
આ માનશે જ નહીં કોઈને બાપનું, પોતાનો જ કોકો કુઈટા રાખશે. હું કહું છું કાંઈક છે, ધોતિયા જેવું ઉઠતું તું, કોક હતું, માને કોણ? થાર ઉપર બેસીશ, સેલ્ફી લઈશ.
પૂજા, હું નીંદરમાં બડબડ કરસ?
એમાં આ તૂટવાનો વાત છે ને આવ્યો કાચના કટકા. અરે, માર નવું ફ્લાવર પર તૂટી ગયું, કોણે તોડ્યું હશે? ચિંટુએ? ના ના, એ તો સૂતો હોય ને, તો પછી કોણ તોડી ગયું હશે આ? કેવું સરસ છે તમારું ફ્લાવર પોટ, કોણે તોડ્યું હશે? કેવું બીક લાગે એવો અવાજ આવે છે, ક્યાંથી આવે છે? ને મેં બારીને બધું બંધ રાખ્યું તો ફ્લાવર પોટ પડે કેમ કોઈ દી નહીં ને આજે જ કાંઈક તો છે. હું તો સુઈ જાઉં જલ્દી જલ્દી, સવારે વાત. ઓહો હો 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 હો, લા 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 લા, તેરી ચુનરિયા દિલ લે ગઈ સર કી જો સર સે. ઓ, આ દૂધ કોણે ઢોળ્યું? ઓ my God! ઓ, આ દૂધ પણ ઢોળી નાખ્યું ને ફ્લાવર પોટ પણ તૂટી ગયો. કાલે રાતે આનો અવાજ આવ્યો તો હું કેવી બી ગયા, કેમ કરતા તૂટ્યું હશે? કોણે તોડ્યું હશે? ચિંટુનો તો વારો છે આજ. એ ચિંટુ, આયા તો. હમ કરતો બંધ થા, નાખી એક ઝાપટા. પેલા કારનામા તારા છે કે નહીં? ઓ, દૂધ કોને ઢોળ્યું? મમ્મી, તારથી ઢોલાઈ ગયું? અને આ ટોલી કર નાખો, પપ્પા વાલો કરી નાખશે. મેં કઈ નથી કર્યું, હું તો ઉઠો હું હજી તો. તને કહું છું, સાચું બોલ. મેં કઈ નથી કર્યું, પણ મારા ઉપર હું લાયલું નાખશો? હું ને મારો દોસ્ત લબુબુ બે હુતાતા, હજી તો ઉઠું હું. તે નથી કર્યું તો આ કોણે તોડ્યું હશે? મને શું ખબર? આ બિલાડીની આવી હોય ને દૂધ પીવા, કદાચ મારથી બારી ખુલ્લી રહી ગઈ હશે, શું ખબર હવે. શેનો અવાજ હતો આ? ચિંટુ રમતો હશે રમકડાથી. એક તો નવા નવા રમકડા લીધા રાખે, એમાં અલગ અલગ અવાજ આવ્યા રાખે ને મારું માથું ફેરવી નાખ્યું સાવ. એલા, તમને ખબર હે, મારી પાસે જાદુઈ લબુબુ છે. શ્શ, ધીમે બોલ ને, બધાને ખબર નથી પડવાની. ઈ મારું લેસન કરી દે. મને બતાવી ને, ઉપર બતાવું. જો, આ લ્યો. એ જો તો, ચિંટુએ કંઈક ડાંગલો કર્યો બાયણે. આ વાહેથી વળી ચક્કી હાંભલે બધુંય, એની નજર આપણી બેન્ચ ઉપર જ હોય છે. ધીમે ધીમે જોવો, સાનું મનાવો. હા, કેવો હે હો આ. અમન લેસન કરી દે, મજા આવે આની આઈલે. જાદુ લબુબુ. હા, જાદુઈ લબુબુ. ધીમે બોલ, લાયલું નાખમાં હટાલી દે એલા, સાહેબ જોવે. હા.
બંધ થાને એલા, માલી એક ઝાપટ. સાખી જહાને કે બંધ થાય, મન બીક લાગે. ના ના, એ આવું નથી બોલતો, એ તો ખાલી એમ કે મારે મારે ઘરે જાવું, બીજું કાંઈ નથી બોલતો ઈ.
ચાલો બાળકો, એપલ નો સ્પેલિંગ બોલો.
APPLE apple એટલે સફરજન.
ચિંટુનું મોઢું કેમ ઉતરી ગયું છે?
ના ના સર, બીજો સ્પેલિંગ પૂછો, એવું કાંઈ નથી.
હાલ કે ઉપરથી કિંગ નો સ્પેલિંગ બોલ.
KING king એટલે રાજા.
અહીંયા ધ્યાન દ્યો, વાતો કરતા નહીં તને ખુસુર ફુસુર ખુસુર ફુસુર.
હા.
હાલો હાલો, તાજા તાજા ફ્રૂટ, સિઝનલ ફ્રૂટ, ખાયરેક, લીલી પીળી, હાલો હાલો, લીચી, રાવણા, નાશપતિ, કેળા, હાલો હાલો.
લીચી કેમ આપી છે?
100ની અડધો.
મને લીચી આપી દો અડધો કિલો અને કેળા આપી દો.
કેળા 50ના કિલો.
ઓકે.
અહીં ઓલા વાતુડા બેન રી ક્યાં? સ ઉપરથી નામ છે.
સોનલબેન? હા, આવશે આવશે, હમણાં એને અવાજ નહીં સંભળાણો હોય એટલે તમે હજી એકવાર રાડ નાખો.
હાલો ફ્રૂટ, ફ્રૂટ લેવાય, ફ્રૂટ, ખાયરેક, તાજી તાજી ખાયરેક, લાલ પીરી લીચી, રાવણા, નાશપતિ, કેળા, હાલો હાલો.
અરે કેમ આપી?
120ની કિલો.
આ લાલ ને?
ના ના, લાલ છે 180 કિલો.
મોંઘું તો જો.
લે, મોંઘું તો હોય ને.
એ ભાઈ, રાવણા કેમ આપ્યા?
રાવણાની જાંબુ.
હા ભલે, અમે રાવણા જ કહીએ છીએ, કેમ આપ્યા?
બે વકલ છે, 100ના કિલો, 70ના કિલો.
ઠીક. સોનલબેન હજી ના આવ્યા? મારે એમ જ છે, આજ મોડું ઉઠાણું. એ સોનલબેન, ફ્રૂટ લેવું હોય તો આવો. એ આવો. આજ સોનલબેન સાવ બદલાઈ ગયેલા લાગે છે ને? હેલો સોનલબેન, કેમ છો? હાય, એની ટેન્શન? કહો હમણાં ઉભા રહ્યો.
હું આપું સોનલબેન તમને?
ખાયરેક દઈ દે લાલ, કિલો એક.
180 કિલો હે હો.
હા તે વાંધો નહીં, દઈ દે ને.
ઓહો સોનલબેન, કી બાજુ દી ઉઈ ગયો? તો પરબારી લઈ લીધી, નકર તમે મારો ભાવ ખખેરીને ઉથલ પુથલ કરી નાખો બધાય વસ્તુના.
ના રે ના ભાઈ, તું દે ને. અલ્યો પૈસા. તમને સારું થઈ ગયું રેશમા ભાભી? તાવ આવ્યો તો તે? હા હા, સારું થઈ ગયું. પૂજી ડોક્ટરની દવા લીધી હતી ને તે. હા, એની જીભડી માર જેમ વધારે છે, પણ દવાનો પાવર સારો હોય છે, તે પટ હાજુ થઈ જાય. અરે બેન, હવે બોલો શું થયું? કાલ રાતે હું હુતી ને 2 વાગી ગયા. એક તો નીંદર જ ના આવે, નીંદર ના આવે. 12 વાગે પૂછડીને ફોન કર્યો. પછી એક તો આ તમારે ડાક નાખ લીધી હતી ને એ વાત મને મગજમાં રહી ને પછી છે ને હું હુતી ને લાવ તો છે ને કંઈક ગભરામણ જેવું થતું હતું અને જેવી હુતી ને તો પડદો આમ થોડા ફરફર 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 બારીએથી થાય, થોડા કપડાં જેવું કંઈક હતું ને કેવું ઉડે પવનનું ફરફર ફરફર. સંજયને ઉઠાડું ને ઈ તો એક તો પાડાની જેમ હુતા, ઉઠાડું ને તો ઉઠે નહીં, જેવા ઉઠે ને તો પડદો ઈ ઉડે ઈ ગાયબ, પડદો હું ઓલ ધોરું લુગડું. પછી મને કે કાંઈ ઉડતું નથી, હુઈ જાય કે. પછી વળી હુઈ ગઈ, વળી પાછી મેં આંખ ખોલી ને તો છે ને અવાજ આવે એવું કંઈક બીજી ભાષામાં બોલતું તું ડાગલું. હા, શું કહું? એ સોનલબેન, મારી હારે એવું જ થયું, સાંભળો. કાલે હું સૂતી હતી ને તો મારે તો છે ને અવાજ તો નહીં પણ કાંઈક કાચનો ફૂટવાનો અવાજ આવ્યો, તો પછી છે ને હું જોવા ગઈ પણ તો કાંઈ હતું નહીં. તો સવાર ઉઠીને જોયું ને તો દૂધે ઢોળાઈ ગયેલ હતું ને મારું ફ્લાવર પોટ તોડ નાખ્યું કોકે, અને મેં તો કાચ બંધ કર્યા હતા બારીના, તો કોણ આવ્યું હશે? હું એ જ વિચારું છું કે અહીંયા કોણ હશે? પાછા સંજય તો કોઈને બાપનું ના માને, એનો જ કકો કૂટા રાખે.
મને કાંઈ રોવું આવી ગયું બાપ, એવી હાવ બીક લાગતી હતી. એની કઈ વાત આજ મોડું ઉઠાણું. ઓહો, મને પણ હવે તો ડર લાગે છે. મને તો ઘરમાં જતાય બીક લાગે, શું કરું? ના ના સોનલબેન, એ તો તમે બધી મનમાં વાતો એવી કરી હોય ને એટલે પછી તમારા મનમાં એવું થયું હોય છે, મને એવું જ લાગે છે. હું હોય કોને ખબર. સારું ચાલો, ધ્યાન રાખજો બધાને. એવું કંઈ હોય ને તો ફોન કરી દેજો સોનલબેન, એકલા હો ને તો. હો સારું હાલો. હા હા. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો. Thank you.